Hello, good evening everyone. ચાલો કોફી પીવા. સાંજના 5:45 થયા છે અને ચા નથી, કોફી. શું છે? હા. તો આજે અમારે જેસનનું વેક્સિનેશન હતું 16 મહિનાનું. તો આજે એ નો પીવાય, ખબર તારું દૂધું આપું દૂધું. તો એના માટે ગયા હતા અમે. તો આજે તો ત્રણ તો એમનેમ જ થઈ ગયા, સવારથી બપોર સુધી બધું કામ ને જવા આવવાનું ને એવું જ આવેલું. અને પછી જમીને અમે સૂઈ ગયા હતા. તો હું 5 વાગે ઉઠી, જસન 5:30 ઉઠ્યો અને થોડીક વાર ફ્રેશ કરી અને હવે મેં કોફી બનાવી, પણ હવે પીવા દઈ તો ને. નહીં નહીં નહીં, એને મેં દૂધ પીવડાવી દીધું તોય મારું એને પીવું ના ના ના, મારે ઊભી થઈને જ પીવું પડશે. કોફી તો ઊભા ઊભા પી લીધી મેં, હવે એને ખવડાવું છું. હા ખા, આલે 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 મામ મામ. તો નહીં તો શું નહીં, તારે વળી મોબાઈલનું શું કામ પડ્યું ભાઈ? અંતે જગ્યા બદલાવીને અમે આવી ગયા ગેલેરીમાં. તો ગેલેરીમાં બધા બહાર છોકરાઓ રમે તો જોવે. આ એટલું બધું એક હારે. ગમ ગમ. હા, હું ને જેસન નીકળી ગયા ચક્કર મારવા, કેમ કે જેસનની થોડીક તબિયત અત્યારે લૂઝ થઈ ગઈ. કેમ જસુભાઈ? થોડોક ઢીલો પડી ગયો ઇન્જેક્શનના લીધે. આવ્યા છે તો હારો હાર થોડુંક શાકભાજી જોતા જાય, કંઈ સારું લાગે તો લઈ લેશું. બાકી ચક્કર તો મારવાના જ છે અમે રોડ ઉપર, હે ને જેસન?
જેસન ક્યાં? કેટ ક્યાં ગઈ? કેમ બોલે? હે, કેમ બોલે જેસન? હે જેસન, કેમ બોલે જેસન? મિયાઉ કેમ બોલે? કેમ વહી ગઈ? જો આમ કેમ બોલે ઈ? બોલ એટલે આવશે. બોલ તો.